અમે તો ઘરેથી ગાયું છોડીને ચારવા જઈ રહ્યા છીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં તમારું બધાયનું. ગાયું જવા અમે ચારવા માટે લઈને જઈએ છીએ, તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, બહુ મજા આવશે.
વીડિયો જોવો, પૂરેપૂરો આનંદ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, અમે ગાયોને લોદર ખવડાવવા માટે જઈ રહ્યા છીએ. જો ગાયું આવે છે પાછળ, બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, મજા આવશે.
હું ધીમે ધીમે હાલ્યો જાઉં છું, ગાયું પાછળ હાલી આવે છે. મિત્રો, અમે કઈ વસ્તુ ચારવા જઈએ છીએ કોમેન્ટ કરો.
જો વળાંકમાં પહોંચ્યા છીએ,
મોજ મોજ, આનંદ આનંદ.
આ સાઈડ જવાનું છે.
એ સાઈડ જઈને પછી તમે વીડિયો થકી જાણો બધી ડિટેલ પ્રોસેસ, ક્યાંથી ક્યાં જવું, શું કરવું.
અમે તો પછી ધીમે ધીમે આવી ગયા છીએ બધી ગાયોને લઈને વાડીની અંદર. તો બન્યા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને પૂરેપૂરી ડિટેલ પ્રોસેસ જાણવા મળશે. જો ડુંગળીની અંદર ખડ છે, ડુંગળી પણ પૂરેપૂરી ભરપૂર ભરેલી છે અને હજી ધીમે ધીમે આપણી ગાયો અંદર આવે છે. અડધી આવી ગઈ છે, અડધી બાકી છે. તો હાલો મિત્રો, જોડાયેલો રહેજો વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. આવા વીડિયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ફટાફટ વીડિયો જોવા આનંદ કરો, મોજ કરો. અને વિડીયોની અંદર એક નાની એવી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. કોમેન્ટ કરવાનું એક કારણ હોય મિત્રો, તમને કયો વીડિયો સારો લાગ્યો છે તો એ વીડિયો ઉપરથી મને બીજો નવો વીડિયો બનાવવાની ખબર પડે ભાઈ. ઠીક, હાલો તો જય માતાજી, મળશું હવે નવા મોજ મસ્તી નવા બ્લોગ સાથે.